નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 29 March 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું તમને ખબર જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ. આ 10માંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. અને આ જે 10 પ્રશ્નો છે એમાંથી 5 પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના 5 પ્રશ્નો છે એ ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપવાની છે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં ગુજરાતમાં ઝીરો લિક્વિડ ડિસ્ચાર્જ ધરાવતો નવો ટેક્સટાઇલ પાર્ક ક્યાં સ્થાપવામાં આવશે? તો જવાબ આવશે અમદાવાદ ખાતે. કઈ જગ્યાએ? અમદાવાદ ખાતે આ સ્થાપવામાં આવશે. તો અમદાવાદ નજીક એક નવો ટેક્સટાઇલ ઉદ્યોગ પાર્ક સ્થાપવામાં આવશે, જે અમદાવાદના હાલના ટેક્સટાઇલ ઉદ્યોગ દ્વારા જે સામનો કરવામાં આવતા પ્રદૂષણના પડકારોને પહોંચી વળવા માટે અપેક્ષિત છે. આ પાર્ક છે એ Rupam eco green textile park એના દ્વારા વિકસાવવામાં આવી રહ્યું છે અને અમદાવાદ નજીક મહિજડા ગામ છે ને ત્યાં 100 એકર જમીનમાં આ સ્થાપવામાં આવશે. કંપનીએ તાજેતરમાં યોજાયેલી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024માં ટેક્સટાઇલ પાર્ક પ્રોજેક્ટ માટે રૂપિયા 500 કરોડના રોકાણ માટે એમઓયુ પર હસ્તાક્ષર કર્યા હતા.
અને આ ટેક્સટાઇલ પાર્ક છે એની મુખ્ય વિશેષતા કે એક ઝીરો લિક્વિડ ડિસ્ચાર્જ સિસ્ટમ હશે, કે જે એકદમ લેટેસ્ટ વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્રક્રિયા છે, જે પ્રવાહી કચરાને દૂર કરશે, પાણીના પ્રદૂષકને અટકાવશે અને આ પાર્કમાં કાપડ ઉદ્યોગને ટેકો આપવા માટે તમામ જરૂરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ રહેશે. તમને ખબર છે, ભારતમાં અને ગુજરાતમાં ગુજરાતનો પ્રથમ પીએમ મિત્રા પાર્ક એ નવસારીમાં બનાવવામાં આવ્યો છે. એ પણ ટેક્સટાઇલ પાર્ક છે. તમને ખબર છે, અમદાવાદમાં આવેલો છે અટીરા. તો અટીરા કાપડ સંશોધન ક્ષેત્ર સાથે સંકળાયેલ છે. એનું ફૂલ ફોર્મ તમારે જણાવવાનું છે, જો તમને આવડે તો, જેની સ્થાપના ડૉક્ટર વિક્રમ સારાભાઈ દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદનો સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં એનઆઈએના મહાનિર્દેશક તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? તો જવાબ આવશે સદાનંદ વસંત, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો. નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીના તેઓ ડિરેક્ટર જનરલ બન્યા છે. આ ઉપરાંત યાદ રાખજો, આઈપીએસ પિયુષ આનંદ છે, જેમણે NDRF, National Disaster Response Force, રાષ્ટ્રીય આપત્તિ પ્રતિભાવ દળ, એના ડિરેક્ટર જનરલ તરીકે નિમણૂક થઈ છે. અતુલ કરવાલની જગ્યાએ એમણે આવ્યા છે અને દિનકર ગુપ્તાની જગ્યાએ આવ્યા છે સદાનંદ વસંત. સદાનંદ વસંતની વાત કરીએ ને તો આમને અગાઉ મહારાષ્ટ્રની જે આતંકવાદ વિરોધી ટુકડી છે એના વડા તરીકે સેવા આપી હતી અને 31 ડિસેમ્બર 2026ના રોજ એમની નિવૃત્તિના જે સમય છે એ સમયગાળા સુધી અથવા તો આગળના જે આદેશો આવે એ બેમાંથી જે પણ વહેલા થાય ત્યાં સુધી તેમને આ નવો હોદ્દો સંભાળવાના છે. શ્રી પિયુષ આનંદની જો વાત કરીએ તો તેઓ 1991ની બેચના યુપી કેડરના આઈપીએસ અધિકારી છે. હાલમાં તેઓ સીઆઈએસએફના વિશેષ Director General, Additional Director General છે. સીઆઈએસએફના ડિરેક્ટર જનરલ તો નીના સિંહ છે, આ એડિશનલ ડિરેક્ટર જનરલ છે અને એમને પણ આગળના આદેશો મળે ત્યાં સુધી નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સના મહાનિર્દેશક એટલે કે ડિરેક્ટર જનરલ તરીકે પદ સંભાળશે. બરાબર છે? તો એ યાદ રાખજો. એનઆઈએની વાત કરીએ, નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી, 2009માં એની સ્થાપના થઈ, એક્ટ આવ્યો તો 2008માં. નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સની જો વાત કરીએ તો એની સ્થાપના 2006માં, હેડક્વાર્ટર નવી દિલ્હીમાં છે અને એના માટેનો જે મુદ્રાલેખ છે, મોટો જેને આપણે કહીએ, એ મુદ્રાલેખ તમને જો ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. 17નો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે. તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. જો પસંદ આવે તો એને લાઈક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. આપણી આ ચેનલને જો સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
ગ્લોબલ ઇનક્વાલિટી રિસર્ચ એવોર્ડ તો 2024 માટેનો આ જે ગીરા એવોર્ડ છે એ સંયુક્ત રીતે એક તો છે બીના અગ્રવાલ અને બીજા છે જેમ્સ કે બોયસ, આ બંનેને આપવામાં આવ્યો. આ એવોર્ડ છે એ વિશ્વ અસમાનતા પ્રયોગશાળા અને Sciences Po Centre for Research on Social Inequalities, આ બંનેની સંયુક્ત પહેલ છે, જેનો ઉદ્દેશ વૈશ્વિક અસમાનતાઓને સમજવામાં જે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હોય એવા વિદ્યાશાખાના સંશોધકોને ઓળખવાના છે. બીના અગ્રવાલ યુનિવર્સિટી ઓફ માન્ચેસ્ટરના એક અર્થશાસ્ત્રી છે, જેઓ લિંગ સમાનતા, પર્યાવરણીય શાસન, ઇકોફેમિનિઝમ અને પર્યાવરણીય અસમાનતાઓ એના પરના અગ્રણી કાર્યના લેખક છે. જેમ્સ કે બોયસ યુનિવર્સિટી ઓફ મેસેચ્યુસેટ્સ એમ્સહર્ટ એના એક અર્થશાસ્ત્રી છે. સામાજિક અસમાનતા અને પર્યાવરણીય અધોગતિ વચ્ચેના સંબંધ પર મુખ્ય કાર્યના લેખક છે અને પર્યાવરણીય રાજકીય અર્થતંત્રના ક્ષેત્રની રચનામાં પણ એમણે મુખ્ય યોગદાન આપ્યું છે. બરાબર, આ બંનેને પુરસ્કાર આપવામાં આવ્યો છે, યાદ રાખજો. આગળ વધીએ આપણે. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરજો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અહીંયા તમને પોલ્સ પણ રમવા મળશે અને ડેલી કરંટ અફેરની પીડીએફ પણ મળશે. તાજેતરમાં 150 કે તેથી વધુ આંતરરાષ્ટ્રીય મેચો રમનાર વિશ્વનો આઠમો અને પ્રથમ ભારતીય ફૂટબોલર કોણ બન્યો છે? તો વન એન્ડ ઓનલી કોણ આવશે? સુનિલ છેત્રી. બરાબર છે, કેપ્ટન ફેન્ટાસ્ટિક કહેવાય છે, એમનું હુલામણું નામ છે સુનિલ છેત્રી. તો સુનિલ છેત્રી છે, એમણે 150 કે તેથી વધુ આંતરરાષ્ટ્રીય મેચો રમનાર વિશ્વનો આઠમા નંબરનો ફૂટબોલર અને ભારતના પ્રથમ ફૂટબોલર બન્યા છે. આ યાદીમાં પોર્ટુગલના ક્રિસ્ટિયાનો રોનાલ્ડો, એમણે ટોટલ 205 આંતરરાષ્ટ્રીય રમતો રમ્યા છે. રોનાલ્ડો પછી કુવૈતના બદ્ર અલ મુતાઓ 196 મેચ, મલેશિયાના સોચિન એન 195, ઇજિપ્તના અહેમદ હસન 184, ઓમાનના અહેમદ મુબારક 183, કતારના હન અશલ હેદો 183, આર્જેન્ટિનાના લિયોનેલ મેસી 180. તો આ બધી મેચો આટલી રમેલા છે. આની પહેલાં જે 7 લોકો એમણે આઠમા બન્યા ને. હવે અફઘાનિસ્તાનની એમની મેચ હતી, સુનિલ છેત્રી જે ભારત માટે એમણે ગોલ કર્યો હતો, એટલે એમના ટોટલ ગોલ 94 થઈ ગયા છે. પરંતુ એક ખરાબ બાબત એ છે કે આ મેચ આપણે હારી ગયા છીએ. એમણે 2002માં મોહન બાગાન ક્લબ છે એની સાથે વ્યવસાયિક શરૂઆત કરી હતી. બરાબર છે, યાદ રાખજો, મોહન બાગાન છે એ 17 વખત દુરાંત કપ જીત્યું છે.
સુનિલ છેત્રી 2005માં ભારત માટે એની પ્રથમ આંતરરાષ્ટ્રીય મેચ રમ્યા હતા અને પાકિસ્તાન સામે વરિષ્ઠ ભારતીય રાષ્ટ્રીય ફૂટબોલ ટીમ માટે એમનો પ્રથમ ગોલ કર્યો હતો. તેઓ 7 વખત AIFF player of the year જાહેર થયા છે. સક્રિય ખેલાડીઓની વાત કરીએ, અત્યારે જે એક્ટિવ ખેલાડીઓ જે રમતા હોય એમાં સુનિલ છેત્રી આંતરરાષ્ટ્રીય મેચોની અંદર ત્રીજો સૌથી વધારે ગોલ કરનાર છે. એટલે તમને ખબર છે પહેલા નંબર પર કોણ? ક્રિસ્ટિયાનો રોનાલ્ડો, બીજા નંબર પર લિયોનલ મેસી અને ત્રીજા નંબર પર આમણે છે. એક્ટિવ ખેલાડીઓની વાત કરીએ, ઓવરઓલ વાત કરીએ તો ચોથા નંબર પર છે. એકંદરે 511 ક્લબ અને આંતરરાષ્ટ્રીય મેચોમાં સુનિલ છેત્રીએ ટોટલ 251 ગોલ કર્યા છે. તમને ખબર છે, રિસન્ટલી આપણે ભણ્યા હતા કે 12,000 T20 run કરનાર પ્રથમ ભારતીય ક્રિકેટર કોણ છે? આન્સર આવડે તો કમેન્ટમાં લખો. તાજેતરમાં કઈ સંસ્થાએ ચંદ્રયાન 3ના વિક્રમ લેન્ડરના લેન્ડિંગ સાઇટ માટે સ્ટેશન શિવશક્તિ નામને મંજૂરી આપી છે? તો જવાબ આવશે ઇન્ટરનેશનલ એસ્ટ્રોનોમિકલ યુનિયન. તો ઇન્ટરનેશનલ એસ્ટ્રોનોમિકલ યુનિયન એણે ચંદ્ર પર, તમને ખ્યાલ છે, ચંદ્રયાન 3 એનું વિક્રમ લેન્ડરના લેન્ડિંગ સાઇટ માટેની શિવશક્તિ, સ્ટેશન શિવશક્તિ નામને મંજૂરી આપી છે. આ નિર્ણય ક્યારે આવ્યો? તમને ખબર છે, 26 ઓગસ્ટ 2023ના રોજ ચંદ્રયાન 3 છે એ ચંદ્ર ઉપર લેન્ડ થયું હતું. લોન્ચ ક્યારે કરવામાં આવ્યું હતું? 14મી જુલાઈ 2023. અને 26 ઓગસ્ટ નહીં આવે, 23 ઓગસ્ટ આવશે. 23 ઓગસ્ટ છે એને ભારતમાં કયા દિવસ તરીકે ઘોષિત કરવામાં આવ્યો છે? 26 ઓગસ્ટે તો નરેન્દ્ર મોદી સાહેબે ઘોષણા કરી હતી, બરાબર છે, કે આપણે આને શિવશક્તિ પોઈન્ટ નામ આપશું, પરંતુ ચંદ્રયાન લોન્ચ થયું હતું 23 ઓગસ્ટે. એમણે એવું જાહેર કર્યું, ચંદ્રયાન 3ના વિક્રમ લેન્ડરના લેન્ડિંગ સાઇટને શિવશક્તિ નામ આપવામાં આવશે. ઇન્ટરનેશનલ એસ્ટ્રોનોમિકલ યુનિયન વિશ્વભરમાં આંતરરાષ્ટ્રીય વ્યવસાયિક ખગોળશાસ્ત્રીય પ્રવૃત્તિઓનું સંચાલન કરતી વરિષ્ઠ સંસ્થા છે. સ્થાપના 1919માં, હેડક્વાર્ટર પેરિસ, ફ્રાન્સમાં છે. એનો જે ધ્યેય છે એ આંતરરાષ્ટ્રીય સહયોગ દ્વારા સંશોધન, સંચાર, શિક્ષણ અને વિકાસ સહિત તેના તમામ પાસાઓમાં ખગોળશાસ્ત્રના વિજ્ઞાનને પ્રોત્સાહન આપવા માટેનું રક્ષણ કરવાનું છે, યાદ રાખજો. 59માં ભારતીય ટેકનિકલ એન્ડ ઇકોનોમિક કોઓપરેશન દિવસની ઉજવણી. તો ભારતીય દૂતાવાસ જે આવેલું છે કાઠમંડુમાં, ત્યાં 59મા નંબરનો ભારતીય ટેકનિકલ એન્ડ ઇકોનોમિક કોઓપરેશન દિવસ ઉજવવામાં આવ્યો. આ પ્રોગ્રામની શરૂઆત તો 1964માં થઈ હતી. ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવતો દ્વિપક્ષીય કાર્યક્રમ છે, જે હેઠળ વિવિધ દેશોના વિદ્યાર્થીઓને વિવિધ ક્ષેત્રોમાં તાલીમ આપવામાં મદદ કરે છે.
ભારત 161 દેશ સાથે આ દ્વિપક્ષીય કાર્યક્રમ સંચાલિત કરી રહ્યું છે. કાઠમંડુ તમને ખબર છે નેપાળનું કેપિટલ છે. પ્રાઇમ મિનિસ્ટરનું નામ તમારે કહેવાનું છે. એના જે પ્રેસિડન્ટ છે એમનું નામ રામચંદ્ર પૌડેલ છે. નેપાળમાં આપણે રિસન્ટલી ભણ્યા હતા, સમલૈંગિક લગ્નને સુપ્રીમ કોર્ટ એને એકચ્યુઅલી સુપ્રીમ કોર્ટે તો ઓલરેડી મંજૂરી આપી હતી, પરંતુ કાયદેસર રીતે નોંધાયા છે. બરાબર છે. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે, એક મિનિટ, મારું ફેસબુક આઈડી શું છે? RI Bhaskar. મારું ટેલિગ્રામ આઈડી એટલે કે ટેલિગ્રામ ચેનલ Rajesh Bhaskar છે. આ ચેનલ પર ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે, સાથે પોલ્સ પણ રમવા મળશે. અને જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. જો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. Mumbai Ahmedabad bullet train project route પર કેટલા સ્થળોએ પવન સ્પીડ મોનિટરિંગ સિસ્ટમને સ્થાપિત કરવામાં આવશે? તો જવાબ ટોટલ 14 સ્થળો, એમાંથી 9 આપણા ગુજરાતમાં, 5 મહારાષ્ટ્રમાં. નેશનલ હાઈ સ્પીડ રેલ કોર્પોરેશને એવું જણાવ્યું કે Mumbai Ahmedabad bullet train project route પર એનિમોમીટર અથવા તો પવન સ્પીડ મોનિટરિંગ સિસ્ટમને 14 સ્થળોએ સ્થાપિત કરશે. ગુજરાતમાં 9, મહારાષ્ટ્રમાં 5. એનિમોમીટર એટલે શું? આપત્તિ નિવારણ પ્રણાલી કહેવાય એને. 0થી લઈને 360 ડિગ્રી રેન્જમાં અને 0થી 252 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રિયલ ટાઈમ પવનની ગતિનો ડેટા પ્રદાન કરે છે. જો પવનની ઝડપ 200 કિલોમીટર પ્રતિ કલાકથી 130 કિલોમીટર પ્રતિ કલાકની હોય તો ટ્રેનની ગતિને તે મુજબ રાખવામાં આવશે. Mumbai Ahmedabad bullet train corridor દેશના પશ્ચિમ ભાગમાં આવેલ દરિયાકાંઠાના વિસ્તારોમાંથી પસાર થશે, જ્યાં પવનની ગતિ ખાસ કરીને અમુક વિસ્તારોમાં કેન્દ્રિત છે. આ પવનો ટ્રેનની કામગીરીને અસર કરવાની ક્ષમતા ધરાવે છે. આ સંવેદનશીલતાને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. તમને ખબર છે બુલેટ ટ્રેનનું પ્રથમ સ્ટેશન ક્યાં બનશે, કયા શહેરમાં બનાવવામાં આવી રહ્યું છે? આન્સર આવડે તો કમેન્ટમાં લખો. ઓપરેશન ઇન્દ્રાવતી. વધતી ગેંગ હિંસાને કારણે હેતી ગંભીર સંકટનો સામનો કરી રહ્યું છે. હેતી નામનો દેશ. તો સશસ્ત્ર ટોળકીએ પોર્ટ ઓ પ્રિન્સના ઉપનગરોમાં હુમલા કર્યા છે, જેનાથી ભારતે એના નાગરિકોને ડોમિનિકન રિપબ્લિકમાં ખસેડવા ઓપરેશન ઇન્દ્રાવતી શરૂ કર્યું છે. એવી જ રીતે યુએસએ પણ 15થી વધુ નાગરિકોને, અમેરિકનોને સાન્ટો ડોમિંગો એરલિફ્ટ કર્યા છે. હેતી કટોકટી જાહેર કરી અને કર્ફ્યુ લાદ્યો. ગેંગના નેતા જીમી ચેરિઝિયરે કાર્યકારી વડાપ્રધાન એરિયલ હેનરીના રાજીનામાની માંગ કરી છે, જેમણે પાછળથી રાજીનામું આપવાનો તેમનો ઈરાદો જાહેર કર્યો, પરંતુ સત્તામાં તે યથાવત છે. તમને ખ્યાલ છે, જમ્મુ કાશ્મીરમાં આપણે ભણ્યા હતા કે પશુઓની દાણચોરી અટકાવવા માટે એક ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. એનું નામ શું છે? કમેન્ટમાં લખો.
હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન, સૂર્યમંડળનો સૌથી મોટો ગ્રહ કયો છે? તો બધાને ખબર છે, ગુરુ. ભૂકંપની નોંધ કરતું સાધન કયું છે? સિસ્મોગ્રાફ. કયું સાધન વિમાનના ઉડ્ડયન દરમિયાન કોકપીટની વાતચીતની નોંધ રાખે? Black box. ક્યારે સૂર્ય અને ચંદ્ર બરાબર સામે હોય છે? પૂનમ. આમાંનું કયું બ્લડ ગ્રુપ નથી? C++ blood group નથી, એ છો એક લેંગ્વેજ છે, બાકીના બધા બ્લડ ગ્રુપ છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, અડાલજની વાવ કોણે બંધાવી હતી? તો રાણી રૂડીબાઈએ. નૃત્ય ક્ષેત્રમાં સુનિલ કોઠારીની આગવી ઓળખ શું? તો નૃત્ય ઇતિહાસ યજ્ઞ. નીચેના પૈકી કયું લોકનૃત્ય બનાસકાંઠા વિસ્તારનું નથી? તો ચાળો. ગુજરાતની ભાષા પૈકી નીચેના પૈકી કઈ ભાષામાંથી ઉદ્ભવી છે? આપણી gujarati ભાષા ક્યાંથી ઉદ્ભવી છે? તો ગુર્જર અપભ્રંશ થઈ. કયા નૃત્ય વખતે હુંડીલા કે હુડલા પ્રકારનું સૂર્યગીત ગવાય છે? તો મોરાયો. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં આપવાના છે. એકચ્યુઅલી જવાબ આપી દીધેલા છે. પહેલો પ્રશ્ન, ગુજરાતનું સૌથી મોટું પાસપોર્ટ સેવા કેન્દ્ર ક્યાં બનાવવામાં આવી રહ્યું છે? તો અમદાવાદ ખાતે મોટેરા આવેલું છે, જ્યાં આપણે તમને ખબર છે ને, ગુજરાતનું નહીં, ભારતનું નહીં, સમગ્ર વિશ્વનું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ છે. તો ત્યાં અગોરા મોલ છે. આ અગોરા મોલ ખાતે આ બનાવવામાં આવ્યું છે. T20 ફોર્મેટમાં 12,000 રન બનાવનાર પ્રથમ ભારતીય ક્રિકેટર કોણ બન્યા છે? વિરાટ કોહલી. એક પ્રશ્નનો જવાબ તો તમને આવડી જ ગયો ને, હમણાં મેં આગળ પૂછ્યો હતો. સાથે એમણે 50 કરતાં વધારે રન 100 વખત માર્યા છે અને આમાં વિશ્વમાં નંબર 3 પર છે તેઓ. ઓકે, હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન, અટીરાનું full form Ahmedabad Textile Industries Research Association, ATIRA. ફરીથી એકવાર, Ahmedabad Textile Industries Research Association એનું ફૂલ ફોર્મ છે. સેકન્ડ પ્રશ્ન શું હતો? NDRF, National Disaster Response Force, એનો મુદ્રાલેખ શું? તો યાદ રાખજો, આપદા સેવા સદૈવ તેનો મુદ્રાલેખ છે. અને એક સવાલ તો અત્યારે જો ને કે 12,000 T20 run કરનાર વિશ્વનો ભારતનો પ્રથમ ખેલાડી કોણ બન્યું છે? તો વિરાટ કોહલી.
ચોથા નંબરનો પ્રશ્ન શું પૂછ્યો હતો કે 13મી ઓગસ્ટ, 23મી ઓગસ્ટને ભારતમાં કયા દિવસ તરીકે ઉજવવામાં આવશે? તો યાદ રાખજો, અવકાશ દિવસ. ત્યારબાદ આપણે જોઈશું પાંચમા નંબરનો પ્રશ્ન હતો, નેપાળના પ્રાઇમ મિનિસ્ટરનું નામ શું છે? તો યાદ રાખજો, પુષ્પ કમલ દહલ. સાતમા નંબરનો પ્રશ્ન, સાતમા નહીં છઠ્ઠા નંબરનો, આ પાંચમો હતો. બુલેટ ટ્રેનનું પ્રથમ સ્ટેશન ક્યાં બનાવવામાં આવી રહ્યું છે? સુરતમાં. અને સાતમા નંબરનો પ્રશ્ન છે, પશુઓની દાણચોરી અટકાવવા જમ્મુ કાશ્મીર જે પોલીસ છે એમના દ્વારા એક ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું, જે પરીક્ષામાં પૂછાઈ શકે છે, ઓપરેશન કામધેનુ. આ યાદ રાખજો. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ભારતની કઈ દૂધ ઉત્પાદન સંસ્થા યુએસએમાં તેનું પ્રથમ આંતરરાષ્ટ્રીય બિઝનેસ શરૂ કરશે? જો જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં માઇક્રોસોફ્ટ વિન્ડો અને સરફેસના નવા વડા તરીકે કોને નિયુક્ત કર્યા છે? જો મિત્રો આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું છું બધાને ભણવાની મજા આવી હશે. ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બે યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 અને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.